Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? મજામાં? મજામાં જ રહેશો. આજે તમે બધા વિચારતા હશો કે કે આજે હું કેમ આવી ગયો, કેમ કે મમ્મી દરરોજ વિડીયો સ્ટાર્ટ કરે છે ને આજે હું સ્ટાર્ટ કરું છું, એટલે કેમ કે મમ્મી આજે રસોઈ છે, રસોઈ બનાવે છે મમ્મી આજે સવાર સવાર. ભાભી હે ને તો ભાભી ગયા ગામડે એમના પપ્પાના ઘરે. અને મમ્મીને અત્યારે જો સવાર સવારમાં રસોઈ બનાવવાની, નાસ્તો બનાવવાનો, ટિફિન બનાવવાનું હોય છે, બરાબર. એટલે મમ્મી અત્યારે ફ્રી નથી, એટલે મમ્મી કે તો વિડીયો ચાલુ કરી દે, એટલે હું અત્યારે બ્લોગ ચાલુ કરું છું. કેમ છો? ચલો આપણા વિડીયોમાં. મમ્મી શું કરો છો? અહીંથી અંધારું આવશે.
હમ આ બાજુ જ આવે છે.
શું કરો મમ્મી?
બસ આ ચા પાણી બનાવ્યા ને નાસ્તો બની ગયો, હવે ટિફિન બનાવવાનું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જેમ બે કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. મસ્ત મજાના ચાલો આ ચા નાસ્તો કરી લઈએ અને પછી બનાવીએ ટિફિન. મળીએ પછી. ચાલો.
શું બનાવો મમ્મી અત્યારમાં? આજ
ઢોકળીનું શાક.
ઢોકળી શાક
ઢોકળીનું,
મને બહુ ભાવે, બહુ દિવસે તમે બનાવ્યો મમ્મી શાક,
ચણા ચણા લોટની ઢોકળીનું શાક.
મને બહુ ભાવે.
હમ
આ ટિફિનમાં સલાડ લઈ જશે
સલાડ ને ઢોકળી
એવું છું મેચ પડે?
મસ્ત મજા આવે. રોટલી બોટલી ખાવાની
નો નો આપણને ચુવાના મેળ પડે હો,
મજા આવે.
આપણને મેળ ના પડે એમાં. જો હું મારા પપ્પાને બતાવું, મારા પપ્પા જો ખાઈએ.
ખાવામાં ધ્યાન દે. બોલો જય શ્રી કૃષ્ણ.
બાપુ
જય માતાજી.
જય માતાજી. શું કરો?
હાલો જમવા.
જમવાનું હોય નાસ્તો હોય?
જમવાનું.
નાસ્તો કહેવાય.
એને અણકોટનું એટલું હોય એટલે નાસ્તો નાસ્તામાં થોડું હોય, ખાવામાં જમવાનું જાજુ હોય.
જો બોલો કંઈક તો બોલો.
હાલો જમવા.
પછી
બીજું હા,
કેવું લાગે આપણા બ્લોગમાં આવો એટલે મજા આવે તમને? ના મજા આવે?
મજા આવે.
મજા આવે તમને? સારું નથી થતું પપ્પા એકલા એકલા મૂકીને ખાવા માંડો? હે, નથી આવતું સારું? કે મારા છોકરા એકલા એકલા ખાય.
મને ગરમ ભાવે, તમને બધાને ઠંડુ ભાવે, એટલે હું ગરમ ગરમ બેસી જાઉં બધાને પહેલાં.
એ એ વાત સાચી હો.
અને એ નાઇટ કરીને આવે એટલે વધારે ભૂખ લાગે.
હમ
પપ્પા નાઇટમાં જાય ને એટલે એમને
અને રાતે નોકરી કરીને આવ્યો એટલે બધા ભૂખ લાગે. સાંજે ખાતો નથી, જમતો નથી, બે એક જ ટાઈમ જમવું, સવારે નાસ્તો.
રાતે નથી ખાતા, કેમ કે રાતે ખાય ને તો એમને ઊંઘ આવે, એના હિસાબે પપ્પા ખાતા નથી રાતે. અને અત્યારમાં આવે એટલે નાસ્તા જોઈએ એટલે નાસ્તો કરી લે. ચલો મળીએ આપણે.
ઘરમાં જો વાસી કામ બાકી છે, ટિફિન બે છોકરાઓના બનાવ્યા અને દુકાને લઈને જતા રહ્યા છે. અને હવે આપણે બધું આખા ઘરમાં કામ બાકી પડ્યું છે અને હવે બધું કામ ધીરે ધીરે આપણે કરશું. દાદા સૂઈ ગયા છે અને જો હજી દૂધ ગરમ મૂક્યું છે, દૂધ ગરમ મૂક્યું, પછી રસોડું ચોખ્ખું કરવાનું છે, વાસણ બાકી છે, કપડાં સુકવવાના બાકી છે, બધા વાસી કામ બાકી છે. બધું કામ પતાવીને પછી મળીએ. ચાલો મળીએ પછી. જો મિત્રો, અત્યારે બધું આપણે વાસી કામ પતી ગયું છે અને હવે જમવાનો ટાઈમ થયો છે. થોડી વારમાં આપણે જમશું. ઝાડવાય કેવા સુકાઈ ગયા છે તાપના હિસાબે ને, નવા પાંદડા આવે એટલે બધા જૂના પાન છે ને ખરી ગયા છે. કપડાં એ બધા સુકાઈ ગયા છે. આજે મીણીઓને બધું ધોયા હતા ઘરના. વાસણ બાસણ બધું ઉટકાઈ ગયા છે, વાસી કામ બધું પતી ગયું છે. ચાલો હવે થોડી વાર પછી જમશું. હજી તો રાઈટ સવા સાડા બાર થયા છે, પણ અમારી ઘડિયાળ છે પંદર મિનિટ આગળ છે, એટલે બાર ને દસ થઈ છે અત્યારે તો. સ્મિત વગરનું ઘર હાવ ખાલી ખાલી લાગે. એ હોય તો આખો દિવસ ધમાચકડી કરતો હોય. સવારે વિડીયો કોલ કરીને વાત કરી, પણ મારો બેટો સામું નથી જોતો અત્યારે, સામું જ ન જોયો. રમત તૈયાર થઈ ગઈ છે ને દાદા મૂક્યા છે. ચાલો મિત્રો જમવા. જમવામાં આજે છે ઢોકળીનું શાક, સલાડ, રોટલી ને છાશ. આ છે ઢોકળીનું શાક. ચાલો જમી લઈએ હવે. મસ્ત મજાનું ઢોકળીનું શાક બહુ સરસ લાગે. ઉપર છે ઠંડી ઠંડી છાશ. ચાલો જમવા બધાય જમી લઈ પછી મળીએ. ચાલો મિત્રો, અત્યારે હવે ચા બની ગઈ છે આપણી.
ચાલો ચા ને નાસ્તો કરી લઈએ હવે, ચા ને નાસ્તો. ચાલો મિત્રો, નાસ્તો કરવા ચા ને મમરા. ચાલો મિત્રો, આપણે અત્યારે ના નીચે જવાનું છે. બધા બેઠા છે નીચે, તો આપણે નીચે જઈએ. વાગ્યા છે સવા છ, પણ હજી બહાર છે ને આમ ગરમી બહુ લાગશે, તાપ લાગશે. થોડી વાર રહીને પછી નીચે જઈ. કંઈ લાવવાનું તો છે નહીં, પણ બધી બેઠા છે બધી બહેનો ભેગા થઈને, તો આપણે નીચે જઈ થોડી વાર બેસું ને આનંદ કરવો. ઘરમાં એકલું એકલું લાગે, મારા સ્મિત વગરનો તો હાવ કંટાળો આવી જાય. ઘરમાં હાવ ખાલી ખાલી જ લાગે, આખા ઘરમાં આટા જ મારો નહીં. સવારનું કામ કર્યું હોય તો બધું હમણાં જ રહે, કાંઈ ન રહે.
એટલે તમારે નજીક પડે ને, બહુ દૂર ના પડે.
આવે છે.
યાદ આવી પેલી.
આવે તો દેખાય તો છે. જય શ્રી કૃષ્ણ.
એ
કોણ છે? વિડીયો ઉતારે છે.
વિડીયો ઉતારો.
હાલો ચલો, અમારે ઉતારો. હાલો.
જો આ ભારતી બેન આયા.
કોનો હાલો છે વિડીયો ઉતારે?
આ બાજુ રાખો આગળથી.
હે,
તાર મોઢું આમ કર તારું, તો તાર વિડીયો આવે.
અંધારું થઈ ગયું ને એટલે તો દેખાય.
અંધારું થયું ને તારે.
અંધારું થઈ ગયું.
લાઈટ થઈ નથી ને અંધારામાં.
આ છે અમારા પદ્માબા.
એ જય શ્રી કૃષ્ણ, બધા મજામાં? કોણ છે?
જય શ્રી કૃષ્ણ,
વિડીયો છે ઉતારું.
કોઈ નથી.
જય શ્રી કૃષ્ણ બા, મજામાં ને?
જય શ્રી કૃષ્ણ બધા કરો, બીજું શું કરવાનું? ઓ મજામાં.
હા, બધા મજામાં. બધા મજામાં.
અત્યારે રહી રહીને મને યાદ આવ્યું, ક્યારનું અંજવાળું હતું ત્યારે યાદ નથી.
જલસા છે અમારા, જલસા.
જલસા બસ.
જલસા.
અમારી મંડળી અહીં જામેલી જ હોય રોજ સાંજે. આજ વળી મને થોડુંક મોડું યાદ આવ્યું, વહેલા ઘણા બે અમારા બધા બા જતા રહ્યા.
બધા જતા રહ્યા, ઘરે જતા રહ્યા, બધા ઘણા બેઠા હતા આજ તો.
રોજ સાંજે અમે બધા બેઠા હોય, સત્સંગ કરીને બસ વાતું કરીને મજા કરી બધા.
ભજન કરીએ, સત્સંગ થાય.
ચાલો મળીએ પછી.
इंतजार हो ગઈ મેરે યાર કી. બોટલ આમાં મમ્મી કેમ મેં ઘરે આવી ગયો, મોટું મોટું થઈને મોન મમ્મી બહાર જઈ છી. મમ્મી અમારા પેટનું ઠંડુ કરે, પેટમાં ઠંડક પડે ને ઠંડક એવું. ચલો આપણે બતાવીએ તમને ઠંડક શું હોય એ આપણે બતાવીએ. ચલો અમારા જોડે વિડીયોમાં જોડાતા રહેજો.
ઠંડક ના બોલે ગરમ
આ કંઈ કહેવાય નહીં આપણને, બાકી ઠંડુ થાય ને ગરમ થાય, મિક્સ થાય બધું. હા, એ તો અહીંયા જઈને પછી ખબર પડે આપણને કે ઠંડુ હોય કે ગરમ છે, બરાબર. ચલો મળીએ. મમ્મા, વિડીયો ચાલુ હોય.
ये है पानी की बोतल,
હે એવું
तो पहले गरम लाया था, फिर
ગુજરાતી એમ બોલો ને, બોલો.
काट दे इसको, काट दे।
તે હું કાપી નાખીશ હો. મમ્મી, આપણે ક્યાં આવ્યા?
ઠંડુ ઠંડુ પાણી. નાસ્તો કરવા.
જો પાછળ જોઈ શકો લાઇટ કાચમાં અંદર ક્યાં નાસ્તો કરવા ક્યાં આવ્યા હી. ચાલો ગાઈસ, આ અમે આવ્યા છીએ નાસ્તો કરવા.
નામ ન દે.
એક જગ્યા બહુ મસ્ત ફેમસ છે, બરાબર. અમે અત્યારે અહીંયા આવ્યા હતા. આજે મમ્મી બેઠા, મમ્મીને એક મસ્ત એમની ફેવરેટ આઈટમ ખાવાની છે. અમે ઓર્ડર કરી દીધો છે, આવશે એટલે તમને બતાવશો, બરાબર. પછી આપણે મળીએ. ચલો ચલો મિત્રો, જો અત્યારે અમે નાસ્તો મગાવ્યો છે, તમે ગેસ્ટ કરજો શું છે નાસ્તામાં, બરાબર. તમે લઈ લો થોડું. જો મિત્રો, મમ્મી ખાવા માંડ્યા અત્યારે. જો એમનું આ ચમચી લઈ લો. મમ્મી ખાવા માંડ્યા અત્યારે. હાવ એમને બહુ ભૂખ લાગી છે. ચલો આપણે ખાઈ લઈએ, પછી આપણે તમને મળીએ, બરાબર.